આજરોજ દાહોદમાં ડબગર સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ અને ડીએસટીઆર પરિવારના દ્વારા સાતમા સમૂહ લગ્નનું રામાનંદ પાર્ક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દરેક ગામના ડબગર સમાજના નાના ભાઈઓ અને બહેનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને આ સમૂહ લગ્નમાં 12 નવયુવાન જોડાએ ભાગ લીધો હતો. આ નવયુવાન 12 જોડાઓને મહારાજા દ્વારા ધાર્મિક મંત્રોચ્ચાર વિધિવિધાન દ્વારા પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તેમજ Dahod શહેરના રાંદેર ગાર્ડનથી 12 વરરાજાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને આ વરઘોડામાં મોટી સંખ્યામાં ડબગર સમુદાયના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ત્યારબાદ રામાનંદ ખાતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા દિનેશ પરમાર, diumirror news, Dahod.
આજ રોજ Dahod ડબગર સમાજ અને Dahod ચેરીટેબલ ટ્રસ્ટ અને ડીએસસીટી ચેરીટેબલ ટ્રસ્ટ અને 22 ડબગર સમાજ પંચ દ્વારા Dahod મુકામે આજે સાતમો સમૂહ લગ્નનું આયોજન થયું, જેમાં કુલ 12 જોડા જોડાયા અને પૂરા 22 ડબગર સમાજથી આગેવાનશ્રીઓ, ભાઈઓ અને બહેનો તમામ લોકો આ સમૂહ લગ્નમાં જોડાયા. સમૂહ લગ્નમાં આપણે એમને દરેક વ્યવસ્થાઓ બધી વરઘોડાથી માંડી અને સમાજ અને શાસ્ત્રમાં જે લખેલી હોય એ પૂર્ણ પૂર્ણ વિધિ અહીંયા અમે કરેલ છે. આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે હું દરેક ડબગર સમાજ ને પહેલાં તો પંચને હું અભિનંદન પાઠવું છું તથા ડીએસસીટી કમિટીને પણ હું અભિનંદન પાઠવું છું. અને ત્યારબાદ અમારી મોટી ટીમ એટલે કે દાહોદની ટીમ, દાહોદે જે આજે કાર્ય ઝડપી લીધું છે એ બધા જ મારા કાર્યકર્તા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે એક માણસ એક લાકડું જ્યારે કશું કરી નથી શકતું, જ્યારે બધા લાકડા ભેગા થાય ત્યારે આખું જ આ મેદાન અને આટલો મોટો સમૂહ લગ્ન પાર પાડવો હોય, ખૂબ ખૂબ અભિનંદન મારી દાહોદની ટીમને હું આપીશ. મારું નામ સતીશભાઈ પરમાર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.